નમસ્તે મિત્રો, શું તમે માત્ર એક જ વર્ષમાં યુપીએસની પરીક્ષાની તૈયારી કેવી રીતે કરી શકો છો તેના વિશે આજે ચર્ચા કરીએ મિત્રો. તો સૌપ્રથમ ભારતની સૌથી અઘરી પરીક્ષા કોઈ હોય તો UPSC સિવિલ સર્વિસ પરીક્ષા એ પડકારરૂપ ભારતીય અમલદારશાહીની કારકિર્દીમાં પ્રવેશમાંની ચાવી છે. જો તમે આ પરીક્ષા પાસ કરો છો તો તમે વિશિષ્ટ નાગરિક સેવાઓનો ભાગ બની શકો છો, જેમાં ભારતીય વહીવટ સેવા એટલે કે આઈએએસ, ભારતીય વિદેશ સેવા એટલે કે આઈએફએસ અને ભારતીય પોલીસ સેવા એટલે કે આઈપીએસ અને અન્ય ઘણી સેવાઓનો સમાવેશ થાય છે. મિત્રો, સૌપ્રથમ જોઈએ કે UPSC પરીક્ષાના સ્તર. તો દર વર્ષે લગભગ 8થી 10 લાખ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપે છે અને આ પરીક્ષા ત્રણ સ્તરે લેવામાં આવે છે. પહેલું છે પ્રારંભિક પરીક્ષા, બીજું છે મુખ્ય પરીક્ષા અને ત્રીજું છે વ્યક્તિત્વ પરીક્ષણ અથવા ઇન્ટરવ્યૂ જેને કહીએ છીએ આપણે. તો જોઈએ મિત્રો કે એક વર્ષની તૈયારીની વ્યૂહરચના, આપણે કેવી રીતે આ પરીક્ષાની તૈયારી કરી શકીએ. તો જોઈએ, પ્રથમ મહિનો પરીક્ષા વિશે વાંચવામાં અને શરૂઆતથી જ અંત સુધીની પ્રક્રિયાને સમજવામાં પસાર કરવો જોઈએ. યુપીએસસીની અભ્યાસક્રમ ધ્યાનથી વાંચો મિત્રો. મજબૂત માનસિકતા જરૂરી છે. તમારે આ તબક્કે વૈકલ્પિક નિર્ણયો લેવાની જરૂર નથી. સંપૂર્ણ યુપીએસસીની પરીક્ષાની પેટર્ન અને પાત્રતા જાણવાની ખાતરી કરો. દરરોજ છાપું વાંચવાનું શરૂ કરો. ઉપયોગી સૂચના મેળવવા માટે ઉપરી અધિકારીઓ સાથે વાતચીત કરો મિત્રો. પછી બીજો અને પાંચમો, તો આવતા મહિનાઓ એનસીઈઆરટીના પાઠ્યપુસ્તકો સહિત સામાન્ય અભ્યાસના પેપરના મૂળભૂત પુસ્તકો વાંચવામાં પસાર કરવો જોઈએ. પ્રારંભિક અને મુખ્ય બંને ભાગોને આવરી લેવો. મિત્રો, એનસીઈઆરટીના પાઠ્યપુસ્તકોની અંદર બધી જ વસ્તુ આવી જાય છે સિલેબસ આધારિત. તમારે સમયાંતરે નોટ્સ બનાવવી જોઈએ અને તેમાં તમારે સુધારો કરવો જોઈએ. વર્તમાન બાબતો પર અપડેટ રહો. જ્યારે તમે વર્તમાન બાબતો માટે છાપું વાંચો ત્યારે પણ એક નોટ્સ બનાવવાનું રાખો. મિત્રો, જાણો 6થી 8 મહિના આપણે શું કરવાનું છે. તમારે આ તબક્કે તમારા વૈકલ્પિક વિષય પર નિર્ણય લેવો જોઈએ. એકવાર તે નક્કી થઈ જાય કે તમારે સામાન્ય અભ્યાસની સાથે તમારા વૈકલ્પિક વિષયની તૈયારી શરૂ જ કરવી છે, તો શરૂ કરી દેવી જોઈએ મિત્રો. આ તબક્કાના અંત સુધીમાં તમે તમારી આઈએએસ પ્રારંભિક પરીક્ષા આપી હશે. હવે જોઈએ 9થી 12મા મહિનામાં શું કરવાનું છે. હવે તમારે મુખ્ય પરીક્ષા માટે જવાબ લખવાની પ્રેક્ટિસ શરૂ કરવી જોઈએ મિત્રો. તમારે છાપું વાંચવાનું ચાલુ રાખવું જોઈએ અને સંપાદકીય પર વિશેષ ભાર આપવો જોઈએ. લેખન કૌશલ્ય પણ વિકસાવવું જોઈએ. શબ્દ મર્યાદાઓ અને કીવર્ડ્સ જાણવું સૌથી મહત્વપૂર્ણ છે મિત્રો. આ તબક્કાના અંત સુધીમાં તમે તમારી આઈએએસની મુખ્ય પરીક્ષા માટે હાજર થઈ શકો છો. મુખ્ય પરીક્ષા પૂર્ણ થઈ જાય પછી યુપીએસસીની પર્સનાલિટી ટેસ્ટની તૈયારી શરૂ કરી દો મિત્રો. દૈનિક છાપું વાંચવાનું છોડશો નહીં. તમારી ફિટનેસમાં સુધારો કરો. તમારા શોખને અનુસરવામાં સમય પસાર કરો. તમારો મોક ઇન્ટરવ્યૂનો અભ્યાસ કરો અને તમારું સ્વસ્થ અને સકારાત્મક તમે રહી શકો તે રીતે કોશિશ કરો. તો મૂળભૂત વ્યૂહરચના સાથે શરૂઆત કરો. તો અભ્યાસક્રમ સૌપ્રથમ પાછલા વર્ષના પ્રશ્નપત્રો, વર્તમાન બાબતો પર ધ્યાન આપો, એનસીઈઆરટીને વળગી રહો, અગત્યની નોટ્સ બનાવો, વાંચનનું નિશ્ચય અને સમયપત્રક જરૂરથી બનાવશો મિત્રો. પ્રિલિમ પરીક્ષા માટેની વ્યૂહરચના. તો સૌપ્રથમ મિત્રો, ટાઈમ મેનેજમેન્ટ અને રિવિઝન ઉપર ભાર મૂકવો. બધા જ વિષયો અહીં મહત્વપૂર્ણ છે તે ખાસ ધ્યાન રાખવું. આત્મવિશ્વાસ સાથે પરીક્ષામાં હાજર થઈ જવાનું છે મિત્રો. આગળ જોઈએ તો મુખ્ય પરીક્ષા માટેની વ્યૂહરચના કેવી રાખવાની છે? તો કીવર્ડ્સ માટે જુઓ, લેખન કૌશલ્યનો વિકાસ કરો મિત્રો, મોક ટેસ્ટ આપો, શબ્દની મર્યાદા રાખો, બધા પ્રશ્નોનો પ્રયાસ કરો. પ્રસ્તુતિ તમારી જે છે છતાં તમારી આગવી કૌશલ્ય તે ખૂબ જ અગત્યની ભાગ ભજવે છે મિત્રો. લાસ્ટમાં જોઈએ આપણે વ્યક્તિગત મુલાકાત. તમારી ભાષા પર સારી કમાન્ડ હોવી જોઈએ અને અસરકારક રીતે વાતચીત કરવામાં તમે સક્ષમ હોવા જોઈએ. વ્યક્તિગત ઇન્ટરવ્યૂ લેતા પહેલાં ઓછામાં ઓછા 3થી 4 મોક ઇન્ટરવ્યૂમાં તમે હાજરી આપો. તમારે સકારાત્મક શારીરિક મુદ્રા, શરીરની ભાષા અને દેખાવની દ્રષ્ટિએ પણ એક સારું એકંદર વ્યક્તિત્વ રજૂ કરવું જોઈએ. મિત્રો, આજે આપણે વાત કરી છે UPSCની પરીક્ષામાં અગત્યના મુદ્દાઓ વિશે. તો મિત્રો, અગત્યની તમામ સરકારી ભરતી જે નવી આવી રહી છે, સરકારી યોજનાઓ વિશે તમામ WhatsApp link, group link ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તેમાં પણ તમે જોડાઈ શકો છો અમારી સાથે. અને નવી ભરતી અને નવા ન્યૂઝ મેળવવા માટે આ ચેનલ તે જરૂરથી સબસ્ક્રાઈબ કરી શકો છો મિત્રો. અને હા મિત્રો, બેલ નોટિફિકેશન ઓન કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને નવા વીડિયો તમે સૌથી પહેલાં મેળવી શકો. મિત્રો, ફરીથી મળીશું નવા વીડિયો સાથે અને જરૂરથી કોમેન્ટમાં જણાવશો કે આ વીડિયો તમને કેવો લાગ્યો. જય હિન્દ, જય ભારત.